અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ચોરી થયેલ મોબાઈલ ફોન ત્રણ કિંમત રૂપિયા 39,000ના મુદ્દામાલ સાથે ત્રણ ઇસમોને ઝડપી મોબાઈલ ચોરીના ગુનાઓ શોધી કાઢતી ભાવનગર local crime branch. Bhavnagar local crime branch police સ્ટાફના માણસો ભાવનગર સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ભાવનગર શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ મોબાઈલ ચોરીના ગુનાઓના આરોપીઓને ચોરી થયેલ મોબાઈલ ફોન સાથે પકડી પાડી જે તે પોલીસ સ્ટેશનમાં આગળની કાર્યવાહી સારું સોંપી આપેલ. આરોપીના નામ જણાવી દઈએ તો અસલમભાઈ મહમદભાઈ પઠાણ, રહેવાસી કુંભરવાડા, ભાવનગર; ચેતનભાઈ ઘનશ્યામભાઈ પરમાર, રહેવાસી કણબીવાડ, ભાવનગર; રોહિત દિલીપભાઈ તેજાણી, રહેવાસી પ્રભુદાસ તળાવ, ભાવનગર. તેમજ આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ સ્ટાફના જયદીપસિંહ ગોહિલ, ઉમેશભાઈ હુંબલ, એજાઝ ખાન પઠાણ સહિતના જોડાયા હતા. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.